પણ અમદાવાદથી મળી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનરનો આદેશ, ફાયર સેફટીના અભાવને કારણે બનેલી ઘટનાને પગલે બિલ્ડીંગ કાર્યવાહી હાથ ધરી છે. ફાયર સેફટીને લઈને ખાસ આ પગલાં લેવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મ્યુનિસિપલ તંત્રના અધિકારીઓએ હાલ ઇમારત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં 100 લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે, ત્યારે 15થી 20 લોકોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયા છે. તો ગુંગળામણને કારણે 3 લોકો બેભાન થયા. તમામ લોકોને હાલ સલામત રીતે બહાર કાઢી લેવાયા છે. ત્યારે ચીફ ફાયર ઓફિસર MF દસ્તુરે જે રીતે વાત કરી હતી અને તેમણે કીધું હતું કે ફાયર સેફટીની જે સિસ્ટમ છે તે આખી બંધ હાલતમાં હતી, જેના કારણે જે આગ પર વહેલો કાબુ ન મેળવી શકાયો. તો દેવ ઓરમ બિલ્ડિંગમાં આગ લાગી હતી. 1.5 કલાક પહેલા જે આગ લાગી હતી તે આગ પર કાબુ મેળવી લેવાયો છે, પણ હવે તે બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાશે, કારણ કે જે પ્રકારની તેમાં જે સિસ્ટમ હોવી જોઈએ, જે ફાયર સેફટીની સિસ્ટમ હોવી જોઈએ તે બંધ હાલતમાં હતી, જેના કારણે જ્યાં સુધી આ સિસ્ટમ ફરીથી કાર્યરત ન થાય ત્યાં સુધી બિલ્ડિંગની જે યુઝ પરમિશન છે તેના પર પગલાં લેવામાં આવશે. બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. તો આમાં ઘણી બધી ઓફિસ પણ આવેલી છે અને તેમાં ઘણા જે લોકો કાર્ય કરતા હોય છે, ત્યારે તમામ લોકોને આગ લાગતા મુશ્કેલી નડી હતી અને જે રીતે એક માળ પર જે આગ લાગી હતી તે બાકીના 4 માળ સુધી ફેલાઈ હતી, ત્યારે ચારે ચાર માળના લોકોને ગુંગળામણ થઈ હતી અને તે તમામ લોકોને હવે નીચે ઉતારી લેવામાં આવ્યા છે. ત્યારે 3 જે ઘાયલો છે તેમને હોસ્પિટલ ખસેડી લેવામાં કાર્યવાહી હાથ ધરાઈ છે. ફાયર સેફટીની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી હવે કાર્યવાહી મ્યુનિસિપલ તંત્રએ હાથ ધરી છે. તો દેવ ઓરમ બિલ્ડિંગમાં આગ લાગવાનો જે મામલો હતો તેમાં બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી હવે હાથ ધરાઈ છે. તો આ પ્રકારનું જે બિલ્ડીંગ છે કે જેમાં બહુમાળી બિલ્ડીંગ છે અને તેમાં ફાયર સેફટીના જે સાધનો હતા, ફાયર સેફટીની જે સિસ્ટમ હતી તે બંધ હાલતમાં હતી, જેના કારણે હવે બિલ્ડિંગને સીલ કરી દેવામાં આવશે. તો તુરંત જ એએમસી દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ અને બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ઉલ્લેખનીય છે કે જે રીતે લોકોને મુશ્કેલી પડી હતી આગ લાગતા જ અને બિલ્ડિંગમાં ફાયર સેફટીની સિસ્ટમ તો હતી છતાં તે બંધ હાલતમાં હતી, જેના કારણે લોકોની મુશ્કેલી દૂર ન થઈ, કારણ કે જો આ સિસ્ટમ કાર્યરત હોત તો વહેલામાં વહેલી તકે આગ પર કાબુ મેળવી લેવાયો હોત. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો જે લોકો નીચે આવી ગયા હતા અને તે લોકો એકબીજાને મળી રહ્યા છે, કારણ કે તે તમામ લોકો જે ઉપર ફસાયા હતા અને તેઓ ગુંગળામણના કારણે મુશ્કેલી અનુભવતા હતા, તે તમામ લોકોને નીચે ઉતારી દેવામાં આવ્યા છે. હવે બિલ્ડીંગ ખાલી કરી દેવામાં આવ્યું છે, કારણ કે જે આગ લાગી હતી તે આગ 4 માળ સુધી ફેલાઈ હતી અને 10થી વધુ માળની આ બિલ્ડીંગ છે, બહુમાળી બિલ્ડીંગ છે, તેમાં જે સિસ્ટમ હોવી જોઈએ ફાયર સેફટીની તે બંધ હાલતમાં હતી. તો હવે તપાસની કાર્યવાહી પણ ચાલી રહી છે અને ખાસ કરીને આ બિલ્ડીંગને સીલ કરી દેવામાં આવ્યું છે. ત્યારે દ્રશ્યમાં પણ જોઈ શકો છો, ત્યારે તેના ફ્યુઝ છે ઇલેક્ટ્રિસિટીના તે કાઢી લેવામાં આવી રહ્યા છે, જેના કારણે બિલ્ડીંગનો જે સપ્લાય છે, વીજ સપ્લાય, તે બંધ કરી દેવામાં આવી રહ્યો છે. તો સીધા આ દ્રશ્યો જેમાં જે બિલ્ડીંગનો જે વીજ સપ્લાય જે છે તે તમામ જગ્યાએથી બંધ કરી દીધો છે, જેના કારણે હવે આ બિલ્ડીંગને સીલ કરી દેવામાં આવશે. દેવ ઓરમ બિલ્ડીંગ જેમાં આગનો જે બનાવ બન્યો હતો, કલાક દોઢ કલાક પહેલા આગ લાગી હતી અને આગ પર તો કાબુ મેળવી લેવાયો, પણ જે રીતે તે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને વાયર બળી જવાના કારણે 4 માળમાં તેનો ધુમાડો ફેલાયો હતો, તે ધુમાડાના કારણે લોકોને મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે હાલમાં ઇલેક્ટ્રિસિટી જે સપ્લાય છે બિલ્ડીંગનો તે બંધ કરી દેવામાં આવ્યો છે અને આ બિલ્ડીંગને પણ કોર્પોરેશનના અધિકારીઓએ કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. તે કાર્યવાહીના ભાગરૂપે જ તેના બિલ્ડીંગમાંથી ફ્યુઝ જે છે તે કાઢી લેવામાં આવી રહ્યા છે, જેના કારણે તેનો સપ્લાય જે છે તે હવે બંધ થઈ જશે. તો ફાયર સેફટીની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી આ કાર્યવાહી હાથ ધરાઈ છે. કોર્પોરેશનના અધિકારીઓએ કાર્યવાહી શરૂ કરી દીધી છે. તો જ્યારે બિલ્ડીંગ તો બનાવી દેવામાં આવતું હોય છે અને તેમાં લોકોને તે યુઝ કરવા માટે પણ આપી દેવામાં આવતું હોય છે, તેમાં ઓફિસો પણ કાર્યરત થઈ જતી હોય છે, પણ જે ખાસ અગત્યની વાત હોય કે જે બિલ્ડીંગ યુઝ કરવા માટે જે પરમિશન આપવામાં આવે છે તે પરમિશનમાં ખાસ કરીને જે મહત્વની વાત કે ફાયર સેફટીની સિસ્ટમ લાગેલી છે કે નહીં અને તે કાર્યરત છે કે નહીં તે સૌથી પહેલા જોવામાં આવતું હોય છે અને તે જોયા બાદ જ બિલ્ડીંગ યુઝની પરમિશન આપવામાં આવતી હોય છે. પરમિશન મેળવી લીધા બાદ તે ફાયર સેફટીની સિસ્ટમ છે તે કાર્યરત છે કે નહીં, તેનું મેન્ટેનન્સ થઈ રહ્યું છે કે નહીં, તેની કોઈ જ તકેદારી લેવામાં નથી આવતી, જેના કારણે આ પ્રકારની ઘટના બનતી હોય છે. બિલ્ડીંગના જે મીટર બોક્સમાંથી ફ્યુઝ કાઢી લેવામાં આવ્યા છે અને તેનો વીજ સપ્લાય છે બિલ્ડીંગનો તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને હવે કોર્પોરેશનના અધિકારીઓએ કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. આખી બિલ્ડીંગને સીલ કરી દેવાની કાર્યવાહી હાથ ધરી છે. તો હવે જોવાનું રહેશે કે આ બિલ્ડીંગને સીલ કરેલી છે તે ફરીથી ક્યારે કાર્યરત થાય છે અને શું તેમાં જે કાર્યવાહી હવે એએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે તો તેના પર કયા પ્રકારના બીજા પગલાં લેવામાં આવશે. બિલ્ડીંગને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે, જે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો. બિલ્ડીંગના આવેલા જે મીટર બોક્સ છે તે મીટર બોક્સમાંથી ફ્યુઝ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભદ્રેશ પાસેથી. ભદ્રેશ, જે રીતે આજે બિલ્ડીંગમાં આગનો બનાવ બન્યો હતો અને હવે કાર્યવાહી હાથ ધરાઈ છે બિલ્ડીંગને સીલ કરવાની, શું વધુ માહિતી?
જી, આપને જણાવી દઉં કે ખાસ કરીને જે પ્રકારે જે આગની જે ઘટના બની છે, અંદર જે છે એ પ્રાથમિક જે કારણ છે એ શોર્ટ સર્કિટનું કારણ સામે આવ્યું છે, પરંતુ સૌથી ગંભીર બાબત જે ઉડીને આંખે વળગે છે તે સામે આવી છે. જે ફાયર બ્રિગેડના અધિકારીઓ જ્યારે કાર્યવાહી કરવા માટે પહોંચ્યા ત્યાં એ બાબત સામે આવી છે કે બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટીના જે સાધનો લગાવવામાં આવ્યા હતા એ તમામે તમામ સાધનો બંધ હાલતમાં હતા, ખસ્તા હાલતમાં હતા અને જેને કારણે હાલ ફાયર વિભાગે અને કોર્પોરેશનની ટીમે હાલ આ બિલ્ડિંગને સીલ કરવાની જે છે પ્રક્રિયા હાથ ધરી છે. મ્યુનિસિપલ કમિશનરે આદેશ કર્યો છે કે આ પ્રકારે જે ગંભીર પ્રકારની બેદરકારી દાખવવામાં આવી છે એને લઈને તાત્કાલિક આ બિલ્ડીંગ સીલ કરી દેવામાં આવે અને સુરક્ષાના કારણોને ધ્યાનમાં લઈને હાલ બિલ્ડીંગ સીલ કરવામાં આવી રહી છે. અને સૌથી પહેલા ઇલેક્ટ્રિસિટી જે છે એ વીજળીનું જે કનેક્શન છે એ કટ કરવામાં આવ્યું છે અને હાલ બિલ્ડીંગ સીલ કરવાની જે છે તમામે તમામ પ્રક્રિયા હાલ સ્ટેપ બાય સ્ટેપ હાથ ધરવામાં આવી રહી છે.
જી, જ્યાં જે બિલ્ડીંગ છે તેમાં ઘણી બધી ઓફિસીસ પણ આવેલી છે, ત્યારે બિલ્ડીંગને હવે સીલ કરવામાં આવશે, ત્યારે કઈ કાર્યવાહી બાદ ફરીથી બિલ્ડીંગ કાર્યરત થઈ શકે?
ખાસ કરીને સૌથી પહેલા તો
જી, આભાર ભદ્રેશ માહિતી આપવા બદલ. તો હાલમાં બિલ્ડીંગને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેના જે મીટર બોક્સ છે તેમાંથી ફ્યુઝ દૂર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે તેનો જે વીજ સપ્લાય છે તે બંધ કરી દેવામાં આવ્યો અને હવે આ બિલ્ડીંગને સીલ કરી દેવામાં આવશે. તો દેવ ઓરમ બિલ્ડીંગમાં લાગેલી આગ કાબૂમાં આવી ગઈ. ફસાયેલા તમામ લોકોને બિલ્ડીંગમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા. 100 લોકોને બહાર કઢાયા છે, 20 લોકોને સારવાર માટે લઈ જવાયા છે, 3 લોકો બેભાન થયા હતા. ત્યારે બિલ્ડીંગમાં ફાયર સેફટીના સાધનો કામ નહોતા કરતા, શોભાના ગાંઠિયા સમાન ફાયર સેફટીના સાધનો હતા. બિલ્ડીંગમાં જે રીતે આગના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આગ કાબૂમાં આવી ગઈ છે, પણ ફાયર સેફટીના સાધનો શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા.
ઓફિસથી બહાર નીકળ્યા ચોથા માળેથી, એવું જ અમે જોયું તો લિફ્ટની અંદરથી એક શોર્ટ સર્કિટ થઈ રહ્યું છે, એટલે અમને સૌથી પહેલાં માહિતી મળી જાય એટલે અમે તરત જાણ કરી દીધી. ઓફિસના દરેકે દરેક ઓફિસમાં જાણ કરી દીધી કે આગ લાગી છે, બધા બહાર નીકળી જાઓ. તો તમામે તમામ લોકોને અમે કાઢવામાં સફળ રહ્યા. હજુ લોકો ફસાયા છે. 500 માણસનું ટોળું હજુ ઉપર હોય છે. દરેક ઓફિસમાં જઈને 500 માણસો છે હજુ.
30થી 40 જણા ફસાયેલા છે, બરોબર. અને ત્યાં પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. 5-7 જણા તો બેભાન પડ્યા ત્યાં. આઠમો નવમો માળ જ ફસાયેલો છે. અમારી જ છે રિક્રુટમેન્ટ એજન્સી, એનો સ્ટાફ ટોટલ બધો ફસાયેલો, અમે 2 જણા જ બહાર છીએ.
107માંથી.
શું પરિસ્થિતિ છે અત્યારે?
શ્વાસ લેવાતું નથી, બધા બાલ્કનીમાં પાછળ ભરાયા છીએ, કાચની વિન્ડોએ ઊભા છીએ.
આપની ઓફિસની અંદર કેટલા લોકો હતા, કેટલા ઉતર્યા છે, હજી કેટલા બાકી છે?
હજુ તો કશું નહીં, 4-5 જ ઉતર્યા, બધા ઓફિસમાં જ છે અંદર.
આઠમા માળમાં લગભગ 5 જ જણ ઉતર્યા છે, કેટલા બાકી છે હજી?
બધા બાકી જ છે.
અને કોઈ બેભાન હોય અથવા કોઈ એવી?
એકને અત્યારે લઈ ગયા, માથામાં લોહી નીકળ્યું છે બહુ જ.
અને બીજા કોઈને ત્યાં લોહી નીકળ્યું હોય કે બેભાન હોય?
એ અમારી એવી હાલત જ નથી, તમારો ચહેરો પણ અમે ના જોઈ શકીએ એવી હાલત છે ઉપર.
ઉપર આગ હજુ પણ ચાલુ છે કે આ કાબુમાં છે?
આ કાબુમાં છે, ધુમાડા બહુ છે.
પ્રહલાદનગરમાં બિલ્ડિંગમાં લાગેલી આગની ઘટના લઈને ફાયર બ્રિગેડના જવાનો પહોંચી ચૂક્યા છે અને આગ હાલ સંપૂર્ણ કાબૂમાં છે. ત્યારે ફાયરના ઉચ્ચ અધિકારી દસ્તુર સાહેબ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. દસ્તુર સાહેબ, ખાસ કરીને કયા પ્રકારની ઘટના હતી અને હાલ શું પરિસ્થિતિ?
સ્ટેરકેસમાંથી કોરિડોરમાં જઈએ ત્યાં કેબલ ડક્ટ છે, કેબલ ડક્ટમાં ફાયર હતી અને બધા કેબલ સળગી ચૂક્યા છે. એના લીધે જે ધુમાડો પેદા થયો, બહુ ઘાટો ધુમાડો થાય, એ બધે ફેલાય, લોકો ગભરામણમાં અને બધા જ ફ્લોર પર કાળખ જામી ગઈ છે. બધા ગભરામણમાં ઓફિસની અંદર અને અંદર પણ ધુમાડો ભરાઈ ગયો હતો, એટલે બધા ગભરામણમાં હતા. ચાર માળ, પાંચમાંથી આઠમાં મળીને ચારે માળમાં લગભગ 101 જેટલા હતા જે જાતે નીકળી શક્યા છે બહાર, જેમને આપણે દરવાજા ખોલીને બહાર કાઢી દીધા છે. એ લોકો નીચે ઉતરી ગયા સહી સલામત. ત્રણ લોકો બેહોશ હતા, એમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલી આપવામાં.
એટલે કહી શકાય કે હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને જે તમામ લોકો છે સુરક્ષિત રીતે એમને બહાર કાઢી લેવામાં આવ્યા છે.
આગ બુઝાઈ ચૂકી છે, અત્યારે ધુમાડો પણ નથી, એટલે અત્યારે પરિસ્થિતિ બિલકુલ નોર્મલ છે. હવે આજે બધું રિપેર્સ, મેન્ટેનન્સ ને આ બધું ચાલશે. એ
ખાસ કરીને જે આગની જે ઘટના બની છે, શું મુખ્ય કારણ કહી શકાય?
ઇલેક્ટ્રિસિટીનું ઓવરલોડિંગ હોઈ શકે અથવા કેબલ મેન્ટેન ના થયો હોય કે કેબલ કટ થયો હોય કંઈ તો, અને ખાસ કરીને તો ઓવરલોડિંગ જ હોય.
ખાસ કરીને એક ખૂબ ગંભીર બાબત જે સામે આવી છે કે આ જે બિલ્ડીંગ છે, બિલ્ડિંગની અંદર તમામે તમામ જે ફાયર સેફટીના જે સાધનો હતા એ બંધ હાલતમાં જોવા મળ્યા છે. શું કહેશો, આપે તમામ ચકાસણી કરી છે?
બધા જ વાલ ખોલીને ચેક કર્યું. એક ઉપરના પાઇપમાં થોડું ધીમું ધીમું પાણી આવે છે, બાકી ફાયર સેફ્ટીની પંપ ને બધી સિસ્ટમ બંધ હાલતમાં.
જે પ્રકારે કહી શકાય ખૂબ ગંભીર બાબત છે, ત્યારે આવા પ્રકારની જે ઘટના બની છે એને લઈને હવે શું પગલાં આગળ લઈ શકાય?
એ પગલાં લેવાનું પછી નક્કી થશે, ઓથોરિટીઝને જાણ કરીને આપણે કરીશું.
ખાસ કરીને જે ફાયરના ઉચ્ચ અધિકારીનું કહેવું છે કે બિલ્ડિંગની અંદર જે ફાયર સેફટીના જે સાધનો હતા એ તમામે તમામ સાધનો બંધ હાલતમાં હતા અને એવા સમયે આ ઘટના બની છે, ખૂબ ગંભીર કહી શકાય અને આને લઈને ખૂબ ગંભીર પગલાં જે છે એ લેવામાં આવશે. કેમેરામેન સંદીપ સાથે ભદ્રેશ કુમાર, ઝી મીડિયા, અમદાવાદ.